જય માતાજી, જય સૂર્યનારાયણ, જય દાદા પરશુરામ. મારું નામ Dhrangad Hitesh મહેન્દ્રભાઈ, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને ગામે મેંદરડા. તો આપ સૌને વિનંતી છે કે શાંતિપૂર્વક સાંભળો, કાઠી ક્ષત્રિય જ્યાં હોય ત્યાં સુધી પહોંચાડો, હાટી ક્ષત્રિય જ્યાં સુધી હોય ત્યાં સુધી આ વિડીયાને પહોંચાડો અને સાથે સાથે જેટલા કેપિટલ આર હોય, રાજગોર હોય ત્યાં સુધી આ વિડીયાને પહોંચાડવા વિનંતી. જય માતાજી. જય માતાજી, જય સૂર્યનારાયણ અને જય દાદા પરશુરામ. તો એક ચિંતન હતું ઘણા સમયથી, તો એ આપની સામે રજૂ કરવું છે અને એક વાસ્તવિકતા છે, નગ્ન સત્ય જેને કહી શકાય અને એ આપણે સ્વીકારવું જોઈએ. અમારા પૂર્વ સૂર્ય એટલે કે અમારા જે વંશોના પૂર્વજો હતા એમની ઉપર ઋણાનું બંધ છે, કોઈ ઋણ છે, તો એ ઋણ ચૂકવવા માટેનો એક નાનો એવો પ્રયાસ છે. અને જે બીજા આપણા ભાઈઓ છે, તો હવે આ ક્ષેત્રની અંદર એક ચિંતન કરવાનો વિષય છે. તો જે રીતે કાઠી રાજગોર હોય, સાથે સાથે કાઠી શબ્દ લાગે તો એમ કાઠી રાજગોર, તો કાઠી દરબારો હોય અને હાટી દરબારો હોય, તો જે અમારા પૂર્વ સૂર્ય હતા અને એમના પૂર્વ સૂર્ય હતા, એમને એને કે એના પ્રકારેના અમારું ધ્યાન રાખેલું છે. એટલે એટલે જ અમને લોકોને કાઠીના ગોર કહેવામાં આવે, હાટીના ગોર કહેવામાં આવે. તો એક ઘણા સમયથી સતત ચિંતન થયા કરે, કટોગે તો બટોગે, એ વાત બરાબર છે. આપણે બધા સનાતનીઓનું સન્માન કરીએ છીએ, પણ જ્યારે અસ્તિત્વની વાત હોય, પોતાની વાત હોય, જ્યારે અસ્તિત્વ ટકાડવાની વાત હોય, તો એવા સમયે થોડું સ્વાર્થી થવું એ ધર્મગ્રંથો ના નથી પાડતા. પોતાના અસ્તિત્વને ટકાડી રાખવા માટે કાર્ય કરવું એ જરૂરી છે આપણા માટે. એટલે જ આ ચિંતન છે અને એ રજૂઆત છે. અને એ બધાને ઘણા સમયથી હતું કે કહું ન કહું, પણ આજે આ રજૂ કરવું જોશે. અને અમારા પૂર્વ સૂર્ય ઉપર જે ઋણ છે તો એ એને કે એના પ્રકારે હવે અર્થ આપી શકું એટલો સામર્થ્યવાન છું નહીં કે અર્થ આપી શકું કે ગામડે ગામડે જઈ અને પદયાત્રા કરવું અથવા ગામડે ગામડે જઈને ગામડે ગામડે જઈને એ વિચારોને રજૂ કરવું. તો સીધી સરળ વાત કે ભાઈ આ ત્રણેય જે છે, કાઠી રાજગોર, કાઠી દરબારો, હાટી દરબારો, તો કે ભાઈ એમના પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટનું થોડું ચિંતન. બાકી બધાનું સન્માન છે, અમે કોઈનો વિરોધ કરતા નથી, અમે અમારાની વાત કરીએ છીએ. ને એનું કારણ એ છે કે અમારી ઉપર એમનું ઋણ છે, અમારું અસ્તિત્વ આજે હોય, અમે જીવતા હોય તો એમના પૂર્વ સૂર્યએ અમારા પૂર્વ સૂર્યનું કંઈક ને કંઈક એને કંઈ પ્રકારે એના સન્માન કરેલું, એટલે આજે અમારું અસ્તિત્વ છે અને હું સહજતાથી સ્વીકારું છું.
એ સરળતાથી અને સહજતાથી. તો એના પોઈન્ટ થોડાક નોટ કરીએ અને થોડુંક સમજીએ. અને હવે આપણે એ ક્ષેત્ર પર થોડું ધ્યાન દઈએ. તો કે ભાઈ, દેશની આઝાદી થઈ ઓગણીસો ને સુડતાલીસ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. તો આજે ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ અને રવિવાર છે. આજનો દિવસ એટલે બધા માટે શ્રેષ્ઠ. તો આજે કેટલા સમય થઈ ગયો? તો કે ભાઈ, ઇઠોતેર વર્ષ, ઇઠોતેર વર્ષ ત્રણ મહિના અને આઠ દિવસ થયા. આ સમજવા જેવું છે થોડું. દેશ આઝાદ થયો એના. હવે બીજું તો કે ગુજરાત રાજ્ય ક્યારે અસ્તિત્વમાં આવ્યું? આપણે બધા જ ગુજરાતમાં રહીએ. ગુજરાત બરોબર કાઠી દરબારો નથી પણ રહેતા, હાટી દરબારો છે એ પણ નથી રહેતા, અને કાઠી રાજગોર છે એ પણ ગુજરાત બરોબર નથી રહેતા. એને કે એના પ્રકારે એકાદો કોઈ વ્યક્તિ જવલે બહાર હોય તો એ અલગ વાત છે. તો એના એક મુદ્દો છે ગુજરાતનો, તે ઓગણીસો ને સાઠ, એક મે ઓગણીસો ને સાઠ ના દિવસે ગુજરાત એ સ્વતંત્ર રાજ્ય બન્યું. તો એના કેટલા વર્ષ થયા સ્વતંત્ર રાજ્ય બન્યું એના? તો એ તમે ચિંતન કરો તો કે ભાઈ કેટલા? પાસઠ વર્ષ છ મહિના અને બાવીસ દિવસ, બરાબર? પાસઠ વર્ષ છ મહિના અને બાવીસ દિવસ. જે કઈ પીડા છે ને જે કઈ દુઃખ છે ને એ અત્યારે અહીંયા છે. હવે હવે આ પીડા છે અને હવે આ દુઃખ છે, સમજવા જેવું. ગુજરાતના વર્તમાનમાં આજના દિવસે ટોટલ વિધાનસભાની સીટો કેટલી? તો એ આપણે સમજીએ, વિધાનસભાની સીટો ગુજરાતમાં કેટલી? તો કે ભાઈ એકસો ને બ્યાસી. આ વિધાનસભાની સીટો છે એકસો બ્યાસી. લોકસભાની કેટલી ગુજરાતમાં? તો કે છવ્વીસ. રાજ્યસભાની કેટલી? તો કે અગિયાર. હવે આમાં જો અમે કોઈનો વિરોધ નથી કરતા, અમે અમારી લીટી લાંબી કરી, અમે કોઈને ભૂંગવા માંગતા નથી. સીધી અને સરળ વાત છે. પણ અમારા પૂર્વ સૂર્ય પર જેમનું ઋણ છે એવા તમામ લોકો, એ કાઠી દરબારો હોય, હાટી દરબારો હોય, એમનું ઋણ છે. એમાં અમે અમારા બારો પાસે પણ સાંભળેલું છે પૂર્વ સૂર્યનું, અને એ ઋણ ચૂકવવા માટેનો જ યત્ન પ્રયત્ન છે. તો આ કુંડાળું છે અત્યારે વર્તમાનની સ્થિતિ પ્રમાણે જોઈએ તો આમાં આ લોકો ક્યાં છે? કાઠી ગોરામાં ક્યાં છે? એકસો બ્યાસી માં ક્યાંય છે અટાણે વર્તમાન ગુજરાતમાં? છવ્વીસ સીટ છે તો એમાં છે ક્યાંય કાઠી ગોર?
રાજ્યસભાની છે, એમાં છે ક્યાંય? તો આપણે બધાએ ચિંતન કરવું.
તો એકસો બ્યાસીની અંદર કાઠી ક્ષત્રિય જો, હાટી ક્ષત્રિય જો કે અગિયારમાં કાઠી ગોર જો, આમાં અત્યારે વર્તમાન ગુજરાતમાં આપણું અસ્તિત્વ છે નહીં. અમે જે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આ જોશે તો એને ચિંતન થાય કે આમાં જે જનસંખ્યા જોઈએ તો બેસ્ટ અને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડવા માટે ઓગણીસો સુડતાલીસ પછીની જ આ વાત છે. તો એ ઉદાહરણને પૂરું પાડવા માટે પૂર્વ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને અત્યારે વર્તમાન ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર દામોદરદાસ મોદીજી, તો એમની ગુજરાતમાં જનસંખ્યા કેટલી? વર્તમાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, એમની જનસંખ્યા કેટલી? મૂળભૂત છે, સંગઠનની વાત છે, વિચારધારાની વાત છે. અને હવે આ ક્ષેત્રમાં આપણે આગળ વધવું એ આપણા માટેની એક બેસ્ટ વિચારધારા છે. અને હવે આ ક્ષેત્ર પર આપણે કામ કરવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી, માતાજીની કૃપાથી, આપણા પૂર્વ સૂર્યના કૃપાથી, આશીર્વાદથી, આપણા પિતૃઓના જે આપણા પૂર્વજો છે, તો એના આશીર્વાદથી ઇઠોતેર વર્ષની અંદર આપણે શિક્ષણ જગતમાં સારું કામ કર્યું. આપણે એજ્યુકેશનમાં અત્યારે એક લેવલ પર છીએ બધા. સાહિત્યના જગતમાં તો આપણી પાસે બધામાં સાહિત્યકારો છે. પછી આપણી પાસે આધ્યાત્મિક જગ્યા જ્યાંથી આપણે ચેતના મળે, ઉર્જા મળે, વિચારો મળે, તો એ પણ જગ્યાઓ છે. એમના મારે નામ લેવાની કોઈ આવશ્યકતા છે નહીં, એમનું પુણ્ય સ્મરણ કરીએ તો એ આપણું કલ્યાણ થાય. પછી સાધુ હોય, સંતો હોય અને શુરવીરો હોય, તો આપણા પૂર્વ સૂર્યોમાં એ બધું થઈ ગયું છે. સાધુ આપણી પાસે અત્યારે વર્તમાનમાં પણ છે, મહંતો મહામંડલેશ્વર પણ છે અને આપણા સુરવીરો થઈ ગયા છે. જોગીદાસ બાપુ, એભલવાળા, ઘણા બધા સંતો મહંતો થઈ ગયા છે. પછી ખેતી હોય કે પશુપાલન હોય તો એ ક્ષેત્રમાં પણ આપણે સારું કાર્ય કરીએ છીએ, એમાં કોઈ પ્રશ્ન છે નહીં. શૈક્ષણિક સંસ્થાઓ હોય તો એ પણ આપણી પાસે છે. પ્રાઇવેટ વેપાર, બિઝનેસ, તો પેલા એ પણ આપણી પાસે છે. હવે આપણે મૂળભૂત આવનારી, એટલે કે આ બધું જે ઉપરનું લેખન છે એને આપણે સાફ કરી નાખીએ. હવે જે વિચારધારા છે મુખ્ય, તો એનું આપણે થોડું ચિંતન કરી લઈએ. તો મુખ્ય વિચારધારા છે તો કે ભાઈ આવનારી ત્રેવીસ અગિયાર અને બે હજાર ને સાઠ બે હજાર સાઠ ત્યારે ગુજરાત રાજ્ય રાજ્ય તરીકે એના સો વર્ષ પૂરા થશે. તો એ સો વર્ષ પૂરા થાય તો એના માટે આપણે શું કરી શકાય? તો ત્યારે કોઈ ગામ હોય તો સરપંચ આપણો હોવો જોઈએ. એક સરપંચ છે એ આપણો હોવો જોઈએ, સરપંચ શ્રી એ આપણા હોવા જોઈએ. અને સાંસદ શ્રી. હવે આ છેલ્લા પાંત્રીસ વર્ષમાં બે હજાર પચીસથી લઈને બે હજાર સાઠ સુધીના, એટલે કે પાંત્રીસ વર્ષનો સમયગાળો છે. અત્યાર સુધી આપણે જે કંઈ કર્યું એ બધું ભૂલી જવાનું. હવેથી આ ક્ષેત્રમાં ચિંતન કરવાની જરૂર છે. બધા કાઠી દરબાર હોય, કાઠી દરબારો હોય કે કાઠી રાજગોર હોય, તો આમની પાસે સંગઠન છે બધે ગુજરાત પૂરતું. અને આપણે બીજા કે હિમાચલમાં કે રાજસ્થાનમાં કે યુપીમાં કે બિહારમાં આપણે ચૂંટણી લડવા જવાનું નથી. આપણે જે રાજ્યમાં રહીએ ત્યાં જ આપણે આ કાર્યક્રમ કરવાનો હોય. અને આપણે કોઈની લીટી ટૂંકી કરવા માંગતા નથી, આપણે ક્યાંય વિવાદ કરવા માંગતા નથી, પણ મૂળભૂત આપણે આપણા અસ્તિત્વ માટે લડવું એ જરૂરી છે. અને સીધી લીટી વાત છે કે જેનું ઋણ હોય એ ઋણ ચૂકવવું જોઈએ. પછી એ તમે અર્થથી ચૂકવો, તમારું ગરદન આપીને ચૂકવો કે તમારા વિચારો આપીને ચૂકવો, એ તમારું કેટલું સામર્થ્ય છે એની પર આધાર હોય. તો હવે અહીંયા આપને ક્યાંક ને ક્યાંક, માફ કરજો, કોઈ વડીલો, મુરબ્બીઓ, સંતો, મહંતો કે બહુ વિદ્વાન વ્યક્તિઓ મને સાંભળતા હોય તો એ પૂર્વ ચિંતન માટે હું એમ કહું કે આપણી પાસે ક્યાંક ને ક્યાંક એક નાની એવી કચાશ, આ ઇઠ્યોતેર વર્ષમાં જો અટાણે બે હજાર પચીસમાં આપણું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક ઓલું હોય તો એના માટેનો એક મુદ્દો છે કે એક આંતરિક વિવાદ. તો બધાને બે હાથ જોડી પ્રાર્થના એ કે એક આંતરિક વિવાદ છે એને ટાળો. બીજો, ક્યાંક ને ક્યાંક ઝીણા મોટા જે કાંઈ પ્રકારના વ્યસન હોય તો એને ત્યાગો. અને ત્રીજો મુદ્દો બધા બેસ્ટ અને શ્રેષ્ઠ, આપણા પૂર્વ સૂર્યો છે ને, કે જેને આપણા દાદા પરદાદા આપણામાં જે સુરવીરો થઈ ગયા, એ કાઠી છત્રી હોય તો ભલે, કાઠી છત્રી હોય તો ભલે અને કાઠી ગોર હોય તો ભલે, એમના આપણા ત્રણેયના પૂર્વ સૂર્યો જે છે એમને ઇતરો કોઈની સાધના નહોતી કરી. કે આપણા ભગવાન સૂર્યનારાયણને પ્રાતઃકાળમાં ઉઠી અને ભગવાન સૂર્યની ઉપાસના કરતા આપણા પૂર્વ સૂર્યો, આપણા કુલદેવીમાંની ઉપાસના કરતા. આપણે મૂળભૂત શક્તિ ઉપાસકો છીએ, તો આપણે જ્યાં ત્યાં આપણું મસ્તક છે એ જ્યાં ત્યાં ન નમે એનું પણ ખાસ ધ્યાન રાખવું. એમ એક આ ખૂબ, કેમ કે ગામડે ગામડે જઈ અને યાત્રા ન કરી શકું, પણ મારા વિચારો છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી હું મોકલી શકું. ભલે થોડું ચિંતનનો વિષય છે, પણ આપણે શક્તિ ઉપાસકો છીએ.
સૂર્ય ઉપાસકો છીએ અને આપણા પૂર્વ સૂર્યએ એની ઉપાસના કરી હતી. ભૂદેવો તો ગાયત્રી માની ઉપાસના કરે કાઠી રાજગોર, તો એને ક્યાંય કોઈ પ્રકારનો વાંધો ન આવે જીવન નિર્વાહ માટે. જ્યાં સુધી શરીર રહે ત્યાં સુધી એને કોઈ દિવસ વાંધો ન આવે. કાઠી ક્ષત્રિય હોય, હાટી ક્ષત્રિય હોય, તે ભગવાન સૂર્યનારાયણની પ્રાતકાળમાં ઉઠીને ઉપાસના કરે, પોતાના જે કુલમાં જે સરનેમ પ્રમાણે, અટક પ્રમાણે, શાખ પ્રમાણે એમના જે કુલદેવ હોય એની ઉપાસના કરે. શિખા કાપીને પૂજા આ જીવન જો કોઈને ક્યારે વાંધો આવે ને તો પણ જ્યાં ત્યાં આપણા માથા મસ્તકો નમે. અને આ કેવું શું કામ પડે એ સીધી અને સ્પષ્ટતા વાળી વાત કે હું લીગલી રીતે અને વાસ્તવિકતાની દ્રષ્ટિએ કાઠી દરબારો, હાટી દરબારો એમના ગોરબાપા છું અને મને ખૂબ ચિંતન છે કે ભાઈ મારા યજમાનોની ભલે દેશ આઝાદ થઈ ગયો, જેથી એ એમના માટે જેમણે સંઘર્ષ કર્યો એમને બધાને સતસત વંદન, જે કાંઈ ક્રાંતિકારીઓ, સુરવીરો, નેતાઓ, એને બધાને પ્રણામ. પણ આપણું અસ્તિત્વ જ્યારે ડૂબતું હોય તો એવા સમયે જો આપણે ચિંતન ન કરીએ અને વિચારો ન કરીએ તો આપણું અસ્તિત્વ છે એ ક્યાંક ને ક્યાંક ખરડાઈ જાય. તો હવે એના માટે શું કરવાનું કે ભાઈ જિલ્લા વાઇઝ જે જ્યાં જિલ્લામાં જુનાગઢમાં હોય તો જુનાગઢ, અમરેલીમાં રહેતો હોય અમરેલી, રાજકોટ રહેતો હોય રાજકોટ, જિલ્લા વાઇઝ ગામડામાંથી ગોતી ગોતીને આપણો ભાઈ એ ક્યાંય પણ હોય, જે કામ કરતો હોય, ગોતીને એનો કોન્ટેક્ટ કરવો, સંગઠન કરવું, ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી, સંપૂર્ણ ગુજરાતમાં નિવાસ કરતો, ગામડામાં રહેતો હોય, જંગલમાં રહેતો હોય, નેસમાં રહેતો હોય, સિટીમાં રહેતો હોય, એનો સંપર્ક કરીને સંગઠન મજબૂત કરવું આપણા માટે એક આ છે. પછી આપને આપ ટિકિટ આપે તોય ભલે, ભાજપ આપે તોય ભલે, કોંગ્રેસ આપે તોય ભલે અને નિર્દલીય ઊભું રહેવું તોય ભલે, પણ આ પાંત્રીસ વર્ષની અંદર આ ક્ષેત્રમાં આપણે કામ કરવાની આવશ્યકતા છે. બાકી બધા ક્ષેત્રો છે આપણે સાધી લીધા, એટલે આપણા માટે બેસ્ટ અને શ્રેષ્ઠ રહેશે. અને આવનારી તાલુકા પંચાયત હમણાં ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આવશે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ વર્ક કરવું અને ક્યારેક ક્યારેક આમને સામે થઈ જાય તો એનું ધ્યાન રાખવું એમ કે ભાઈ આ બાજુ ગોરબાપા ઊભા હોય, આ બાજુ દરબારી ઊભા હોય ચૂંટણીમાં સામે સામે, તો એ ચૂંટણી ચૂંટણી છે, પણ આ ક્ષેત્રમાં રાજકારણમાં કે પોલિટિક્સમાં હવે આપણે ઝંપલાવવી આપણા માટે અનિવાર્ય થઈ ગયું. એ આપણા અસ્તિત્વની વાત છે.
એટલે આમાં જે વ્યક્તિઓ જે સપોર્ટ કરતા હોય, જે વ્યક્તિ જેમાં હોય, આપમાં હોય તો ભલે, કોંગ્રેસમાં હોય તો ભલે, બીજેપીમાં હોય તો ભલે, અને કોઈ વિચારધારાને ન માનતા હોય તો ભલે, હવે છે મૂળભૂત આ ક્ષેત્રમાં આપણે કામ કરવું એ આપણા માટે અનિવાર્ય છે, અનિવાર્ય છે અને અનિવાર્ય છે. અને આપણી પાસે માર્ગદર્શકો, સાધુ, સંતો, મહાપુરુષો, વીર પુરુષો, એમની જે ચેતનાઓ છે એ બધાય અને એને કઈને પ્રકારે વર્તમાનમાં કોઈ પણ પાર્ટીમાં હોય અને એ કાર્ય કરતા હોય તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ. એ આપણી નૈતિક ફરજ છે કે એ આપમાં છે, એ કોંગ્રેસમાં છે, એ બીજેપીમાં છે, એ આવા છે એમ નહીં, એ ગમે એમ છે, આપણો ભાઈ છે. અને મારા તમામ યજમાનોને વિનંતી કે હવે આ ક્ષેત્રમાં આગળ આવો. એક કાઠીગોર તરીકે, એક હાટીગોર તરીકે મારું ખૂબ ચિંતન છે. એ માળિયામાં ચોવીસી હોય તો ભલે, હાટી દરબારો અને સંપૂર્ણ ગુજરાતમાં કાઠી દરબારો, હાટી દરબારો, તો એમના માટે એક વિનંતી છે મારા માટે કે હવે આ ક્ષેત્રમાં આપણે વર્ક કરવું એ આપણા માટે અનિવાર્ય છે. અને સારું લાગે, ખરાબ લાગે તો મને પુનઃ એ વિનંતી કરજો કે ગોરબાપા, તમારે અહીંયા ભૂલ છે, તો હું મારી સહજતાથી ભૂલ સ્વીકારી લઈ. આ ક્ષેત્રમાં આપણે કામ કરવું એ આપણા માટે ખૂબ અનિવાર્ય છે. જય માતાજી, જય સૂર્યનારાયણ, જય દાદા પરશુરામ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.